થોડા સમય પહેલા સુરતના કાપોદ્રા વિસ્તારમાં ધાર્મિક યંત્ર પર ચાલતા જુગારધામ પર પોલીસે દરોડા પાડ્યા હતા. ત્યારબાદ આજે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં પીસીબી પોલીસે વાસ્તુ યંત્રના નામે ચાલતા ઓનલાઈન જુગારધામ પર દરોડા પાડી 10 લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસે 2.33 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુ યંત્રના નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતી આધારે પીસીબીના સ્ટાફે 18 તારીખે રેડ કરી હતી અને 10 જુગારીઓને પકડી પાડ્યા હતા. અગાઉ વરાછામાં પણ આવો જ જુગાર પકડાયો હતો. જુગારીઓ પાસેથી પોલીસે રોકડ, યંત્રના મશીન, યંત્રના કાર્ડ, કોમ્પ્યુટર, સ્કેનર, સિક્કાનું મશીન અને બાઇક સહિત 2.33 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દુકાનમાં વાસ્તુયંત્ર વેચાણના નામે દર 5 મિનિટે લકી ડ્રોના નામે ઓનલાઈન જુગાર ચાલતો હતો. જુગાર રમાડવા 2 ઓપરેટર રાખેલા હતા. ઓનલાઈન જુગાર રમાડતા સહદેવસિંહ મનુભા સિંઘવ અને યુવરાજને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. ઓનલાઈન જુગારમાં હાલ પોલીસે અર્જુન મોરી, નરેશ પરમાર, કાંતિ નાગર, અશ્વિન સાવલિયા, નરેશ રાઠોડ, ભરત ઘાંચી, અનિલ પરમાર, સરવન ગોહિલ, હિમાચલ થાપા અને લાલજી યાદવની સામે જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.